ચાણસ્માના રૂપપુરા તેમજ પાટણ ખાતે આવેલ જોવાલાયક સ્થળોએ ઉત્તર ગુજરાત બેતાલીસ લેવા પાટીદાર સમાજના મંડળ દ્વારા સમાજના ધોરણ ચારથી દસમાં અભ્યાસ કરતા બાળકોનો પ્રવાસ કરાવી ગામડાના કલ્ચર વિશે માહિતગાર કર્યા. ગામડાના બાળકો અમદાવાદ રહી અભ્યાસ કરતા હોય અને તેઓને ગામડાનું કલ્ચર તેમજ વાતાવરણ કેવું હોય છે તે બાબતે માહિતગાર થાય તે માટે ઉત્તર ગુજરાત બેતાલીસ લેવા પાટીદાર પ્રગતિ મંડળ દ્વારા દાતાઓના સહયોગથી ધોરણ ચારથી દસના બાળકોનો પ્રવાસ યોજવામાં આવ્યો, જેમાં બાળકોને ચાણસ્માના રૂપપુરા ખાતે આવેલ હરસિદ્ધિ માતાજીનું મંદિર તેમજ ગામનું રમણીય તળાવ સહિત પાટણ ખાતે આવેલ રાણકી વાવ, ડાયનાસોર પાર્ક, પટોળા હાઉસ સહિતના સુવિખ્યાત જોવાલાયક સ્થળોએ મુલાકાત કરાવી અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું.
પટેલ યાત્રી જયેશભાઈ.
કયા ધોરણમાં અભ્યાસ કરો?
આઠમા.
આજે તું ગામડામાં આવ્યા તમે બાળકો, કેવું રહ્યું?
બહુ જ મસ્ત રહ્યું, કલ્ચર બહુ મસ્ત છે.
શહેર કરતાં ગામડામાં શું ડિફરન્ટ હોય?
કે ગ્રીનરી જોવા મળે છે અને આપણને બધું વધારે શીખવા મળે છે.
પટેલ સૈદાભાઈ ગંગારામ, અમદાવાદ ઉત્તર ગુજરાત બેતાલીસ લેવા પાટીદાર પ્રગતિ મંડળના મંત્રીશ્રી.
આજે જે બાળકોને તમારા સમાજ દ્વારા ગામડાનો પ્રવાસ કરાવ્યો, શું હેતુ?
અમદાવાદ ઉત્તર ગુજરાત બેતાલીસ લેવા પાટીદાર પ્રગતિ મંડળ આયોજિત ગામડાના બાળકો જે શહેરમાં કાયમી વસવાટ કરે છે અને ગામડાથી વંચિત છે, ગામડાના કલ્ચરથી વંચિત છે, દિવસે દિવસે ગામડાઓ એમનાથી દૂર જતું દૂર જતું રહે છે, ત્યારે એ બાળકોનો વિકાસ શહેરમાં થાય પણ હંમેશના માટે એમના વતન અને ગામડું એમના દિલમાં ગુંજતું રહે. ગામના કલ્ચરથી, ગામના રીત રિવાજોથી, સમાજના નીતિ નિયમોથી એ વાકેફ થાય અને એમનું યોગ્ય દિશામાં સામાજિકરણ થાય તેવા હેતુસર શહેરમાં ઉસરતા બાળકોને ગામડાની દર્શન કરાવવાનું અમે વિચારેલું છે.
કયા કયા જગ્યાએ સ્થળોએ પ્રવાસ કરાવ્યો?
અમે આજે રૂપપુરની મુલાકાત લીધા પછી રૂપપુર ગામ, રૂપપુર ગામનું તળાવ, માતાજી હર્ષદ માતાનું મંદિર, પીએસ પટેલ સાહેબે બનાવેલો જે વૃક્ષારોપણ છે તે, રાણકીની વાવ અને ડાયનાસોર સાયન્સ પાર્ક બાળકોને બતાવવા માટે અમે અહીં પધારેલા છીએ.
ઓકે, તમારું નામ? તમારું નામ બોલો.
મારું નામ પટેલ સૈદાભાઈ ગંગારામ, અમદાવાદ ઉત્તર ગુજરાત બેતાલીસ લેવા પાટીદાર પ્રગતિ મંડળના પ્રમુખશ્રી અને આ જ ગામના શંકરભાઈ, પ્રહલાદભાઈ, મહેશભાઈ, અમરતભાઈના ભોજનના સહયોગથી અને આ જ ગામના રામ ભરોસે લક્ઝરીના દાતા અને કિંબુવાના રણછોડભાઈ એક લક્ઝરીના દાતાના સૌજન્યથી આજની આ ગામડાની મોજનો પ્રવાસનું આયોજન અમે કરી.